ઉભરાટ માંગરોળ રોડ ઉપર ખુલ્લા પ્લોટ આપવાની વાત કરી કુલ રૂપિયા 82.44 લાખની છેતરપિંડી કરીને છેલ્લા 9 વર્ષથી પોતાની ધરપકડ ટાળવા નાસતા ફરતા વોન્ટેડ આરોપીને છત્તીસગઢ રાજ્ય ખાતેથી સલાબતપુરા પોલીસ ટીમે ઝડપી લાવી હતી.
ઉભરાટ માંગરોળ રોડ ઉપર ખુલ્લા પ્લોટ આપવાની વાત કરી ફલે રૂપિયા 82.44 લાખની છેતરપિંડી કરી છેલ્લા 9 વર્ષથી પોતાની ધરપકડ ટાળવા નાસતા ફરતા વોન્ટેડ આરોપીને છત્તીસગઢ રાજ્ય ખાતેથી સલાબતપુરા પોલીસ ટીમ ઝડપી લાવી હતી. પોલીસ કમિશનર અનુપમસિંહ ગહલોત તથા ખાસ પોલીસ કમિશનર વાબાંગ જામીર તથા નાયબ પોલીસ કમિશનર ઝોન 2 ભગીરથ ગઢવીએ છેતરપિંડીના ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડવા સારું જરૂરી સૂચના આપી હતી. જે આધારે સલાબતપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ ડેકી જાડેજાના માર્ગદર્શન તથા સેકન્ડ પીઆઈ એસ.એ. શાહના નેતૃત્વ હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો ટેકનિકલ તથા હ્યુમન સોર્સિસ આધારે છેતરપિંડીના ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓ શોધી કાઢવા સારું વર્કઆઉટમાં હતા. તે દરમિયાન આરોપી હાલમાં છત્તીસગઢ રાજ્ય ખાતે હોવાની ચોક્કસ માહિતીના આધારે ઉપરી અધિકારીશ્રીની પરવાનગી મેળવી એએસઆઈ ભાવેશ મહેન્દ્રસિંહ તથા હેડ કોન્સ્ટેબલ વિક્રમભાઈ ગોવિંદભાઈ તથા હેડ કોન્સ્ટેબલ કિશોરભાઈ ધીરુભાઈની એક ટીમ આરોપીની શોધખોળ અર્થે છત્તીસગઢ રાજ્ય ખાતે મોકલી આપેલ હતી. જે ટીમ દ્વારા છત્તીસગઢ રાજ્ય ખાતે આરોપીના રહેણાંક મળી આવવાના તમામ સંભવિત સ્થળો ઉપર કલાકો સુધી વોચ તપાસમાં રહી લોકલ હ્યુમન સોર્સિસના આધારે ઉભરાટ માંગરોળ રોડ ઉપર ખુલ્લા પ્લોટ આપવાની વાત કરી 24 જેટલા ફરિયાદી શહેદો સાથે કુલ રૂપિયા 82.44 લાખની છેતરપિંડી કરી છેલ્લા 9 વર્ષથી પોતાની ધરપકડ ટાળવા સારું નાસતા ફરતા વોન્ટેડ આરોપીને ઝડપી પાડવામાં સફળતા મળી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત. સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.